નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 645થી 1221, ખેડબ્રહ્મા 850થી 1000, ભિલોડા 8000થી 1100, અમરેલી 608થી 1250, સાવરકુંડલા 851થી 1180, બાબરા 1034થી 1196, ઈડર 950થી 1481, ધાંગધ્રા 725થી 1100, અંજાર 1025થી 1025, વાંકાનેર 700થી 1200, મહુવા 725થી 1196, ઉપલેટા 600થી 1114, ભચાઉ 1000થી 1088, તળાજા 850થી 1722, હળવદ 850થી 1200, હિંમતનગર 900થી 1520, તલોદ 950થી 1381, ભેસાણ 601થી 1161, બોટાદ 600થી 1210, ગોંડલ 881થી 1261, જામખંભાળિયા 950થી 1157, ધારી 701થી 1008. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. આ સાથે સાથે 9 નવેમ્બર 2025ના રોજથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થવાની છે, જેના વિશે માહિતી મેં ગઈકાલે રાત્રે શોર્ટ્સ વિડીયોમાં આપી દીધેલી છે. જે મિત્રોએ ન જોયો હોય ખાસ શોર્ટ સેક્શનમાં જઈ જોઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ જે મિત્રો પણ આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.